ખેડા જિલ્લાના બધા મતદારોને મારા નમસ્કાર. આપને બતાવતા મને આનંદ થાય છે કે ખેડા જિલ્લામાં કરીબ દોઢ મહિનાથી એસઆઈઆરની કામગીરી ચાલતી હતી. આપના ઘરે બીએલઓ મારફત સંપર્ક કરવામાં આવ્યા હશે, માહિતીગાર કરવામાં આવ્યા હશે અને આમાં આપણા જિલ્લાની અંદર સોળ લાખ પચપન હજાર જેવા મતદાર હતા. આજે જ્યારે મુસદ્દા યાદી પ્રસિદ્ધ થઈ રહી છે તો આમાં ચૌદ લાખ બાસઠ હજાર જેવા મતદારોના અમે મુસદ્દા યાદીમાં નામ પ્રસિદ્ધ કર્યું છે. એક લાખ બાણું હજાર જેવા એવા મતદારો છે જે અબસેન્ટ, શિફ્ટેડ અથવા ડેથના કારણથી મતદાર યાદીમાં એ સમાવિષ્ટ થઈ શકતા નથી અને આપણા જિલ્લાની અંદર બ્યાસી હજાર એવા મતદાર છે જેની મેપિંગ થઈ શકેલ નથી. એની બધી વિગત અમે પોલિટિકલ પાર્ટી જોડે શેર કરી છે અને દરેક મતદાર વોટર હેલ્પલાઇન મારફત અને ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર અને કલેક્ટરની વેબસાઇટ ઉપર એમનું નામ જોઈ શકે છે કે કયા વ્યક્તિનો સમાવેશ એએસડી યાદીમાં છે. પછી ફોર્મ નંબર છ અને ફોર્મ નંબર આઠ ભરીને એ મતદાર યાદીમાં એમનું નામ આવી શકે છે. આપણા જિલ્લામાં બીએલઓ મારફત અને વહીવટીતંત્ર, પોલિટિકલ પાર્ટીની ખૂબ મહેનતથી અમે આ યાદી તૈયાર કરી છે અને આ યાદીમાં જો કોઈ ચૂક હોય તો વ્યક્તિ હક દાવા સંબંધી વાંધો રજૂ કરી શકે છે. આ વાંધો રજૂ કરનાર જે સમયગાળો છે હું આપને જણાવી દઉં, ઓગણીસ બાર બે હજાર પચીસથી અઢાર એક બે હજાર છવ્વીસ સુધી એ વ્યક્તિ એમનો વાંધો રજૂ કરી શકે છે અને આ વાંધા રજૂ કર્યા પછી એની સુનાવણી હાથ ધરવામાં આવશે. આ સુનાવણી દસ બે બે હજાર છવ્વીસ સુધી ચાલશે અને સત્તર બે બે હજાર છવ્વીસના રોજ ફાઇનલ મતદાર યાદી પ્રસિદ્ધ થશે. આજે જે મતદારનું નામ મતદાર યાદીમાં નથી તો એમને નિરાશ થવાની જરૂર નથી. એ એમના નામ એએસડીની યાદીમાં શોધી શકે છે. જો એમના નામ ભૂલથી એએસડી યાદીમાં આવી શકે છે, આવી ગયા હોય તો એ બધું પુરાવા આપીને બીએલઓ મારફત ઓબ્જેક્શન રજૂ કરી શકે છે. અને આમાં જે મહેનત કરવામાં આવી છે એના માટે હું દરેક બીએલઓને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, પોલિટિકલ પાર્ટીનો આભાર વ્યક્ત કરું છું. અને હજીનો સમયગાળો છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે કોઈનું નામ જો રહી ગયા હોય અને એ લાયકાત ધરાવતા હોય તો એ એમનું ઓબ્જેક્શન રજૂ કરશે તો અમે સો ટકા એને મતદાર યાદીમાં સમાવિષ્ટ કરીશું. આ એક ખૂબ દુઃખદ અવસાન એ અમારા કર્મચારીઓને થયા હતા. એમને પ્રત્યે વહીવટીતંત્ર અને ચૂંટણી સાથે જે સ્ટાફ છે એની સંપૂર્ણ લાગણી છે. એમના પરિવાર જોડે અમે સંપર્ક કર્યા હતા. એમની જે વિગત છે ઇલેક્શન કમિશનમાં અમે મોકલી આપી છે. આ કામગીરી ખેડા જિલ્લામાં કરીબ એક અઠવાડિયા પહેલે પૂર્ણ થઈ ગઈ હતી અને ચૌદ તારીખ સુધી, ચૌદ બાર બે હજાર છવ્વીસ પચીસ સુધી અમે ઈએફ કલેક્ટ કરવાની અમે સમય મર્યાદા હતી. અમે સમય મર્યાદાથી પહેલે આ કામગીરી પૂર્ણ કરી દીધી. પછી આમાં જે ટેકનિકલ ક્ષતિઓ હોય, લોજિકલ એરર હોય, એ ક્ષતિ સુધારીને આજે ઓગણીસ બારના રોજ અમે આ મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરી રહ્યા છે.
મારું નામ શાહ વિકાસ જીતેન્દ્ર કુમાર, ભારતીય જનતા પાર્ટી પ્રતિનિધિ, બીએલએ વન, એકસો સોળ Nadiad વિધાનસભા.
આપણે સૌ જાણીએ છીએ તેમ તાજેતરમાં ભારતીય ચૂંટણી પંચ દ્વારા બાર રાજ્યોમાં એસઆઈઆરની કામગીરી અમલીકરણમાં મૂકવામાં આવી હતી, જેના તબક્કા એકનો અંતિમ દિવસ એટલે ઓગણીસ બાર બે હજાર પચીસ. આજે એસઆઈઆર એકની પૂર્ણ કામગીરી થઈ ગઈ છે અને જે મતદાર યાદીમાં સુધારણા કરવાની ઝુંબેશ હતી તેમાંથી એબસન્ટ, શિફ્ટેડ અને ડેથ થયેલા મતો બાદ નવી ડ્રાફ્ટ મતદાર યાદી આજે ચૂંટણી પંચના આદેશથી ખેડા ખાતે ખેડા જિલ્લાના કલેક્ટર આદરણીય શ્રી અમિત પ્રકાશજી યાદવના અધ્યક્ષસ્થાનની બેઠકમાં આ યાદી તથા બૂથ વાઇઝ એએસડી કોપી અમોને સુપ્રત કરવામાં આવી છે. આજથી તબક્કા બેનું કામ શરૂ થયેલ છે, જે અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી આ કામગીરી ચાલશે, જેમાં જે નોટ મેપિંગમાં મતદારો છે અને એબસન્ટ અને શિફ્ટેડ મત છે એ મતદારો વાંધા અરજી દાખલ કરી શકશે અને ચૂંટણી પંચ દ્વારા જે not mapping મતદારો છે તેમને જે પણ ડોક્યુમેન્ટ્સની જરૂર હશે તે બીએલઓના મારફતે નોટિસના માધ્યમથી પાઠવવામાં આવશે અને જરૂરી પુરાવા રજૂ થયે તેમના મત આપોઆપ એસઆઈઆરની મતદાર યાદીમાં દાખલ કરવામાં આવશે. અત્યાર સુધીમાં ખૂબ મહેનત અને પ્રામાણિક પ્રયત્ને સરકારી તંત્ર અને પાર્ટીના કાર્યકરોએ હળીમળી અને આ એસઆઈઆરની કામગીરી તબક્કા એકની કામગીરી પૂર્ણ કરી છે. તબક્કા બેનું કામ ખૂબ ગંભીરતાથી ચીવટપૂર્વક કરવાનું છે, ત્યારે આવો સૌ સાથે મળી અને ભારતીય ચૂંટણી પંચના આ ભગીરથ પ્રયાસોને આપણે પૂર્ણ કરાવીએ અને ઝીરો એરર સાથે સાચી મતદાર યાદી પ્રસિદ્ધ થાય તેમાં આપનો પૂર્ણ સહયોગ અર્પણ કરીએ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.